નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. મુકેશ અંબાણીએ ગુજરાતે કયા પાંચ વચન આપ્યા? અદાણીએ વાઇબ્રન્ટમાં શું કરી જાહેરાત? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં મુકેશ અંબાણીએ રિલાયન્સના ભવિષ્યના પ્લાન વિશે વાત કરી છે. તેમણે કહ્યું કે ગ્રીન એનર્જી ક્ષેત્રે ગુજરાતને વૈશ્વિક સ્તરે લઈ જવા માટે આગામી દસ વર્ષ સુધી રિલાયન્સ પોતાના તમામ પ્રયત્નો કરશે. ગુજરાતની કુલ ઉર્જા જરૂરિયાતોના પચાસ ટકા વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં રિન્યુએબલ એનર્જીથી પ્રાપ્ત કરવાના લક્ષ્યાંકને મેળવવા માટે અમે મદદરૂપ થઈશું. આ માટે અમે જામનગરમાં પાંચ હજાર એકરમાં ધીરુભાઈ અંબાણી ગ્રીન કોમ્પ્લેક્સ બનાવવાનું શરૂ કરી દીધું છે, જે ગુજરાતને વૈશ્વિક સ્તરે ગ્રીન એનર્જીમાં લીડર બનાવશે. આ ઉપરાંત અંબાણીએ ગુજરાત વિશ્વનું ડેટા સેન્ટર બનાવવા, ગુજરાતના ખેડૂતો અને સામાન્ય લોકોના ઉચ્ચતમ ક્વોલિટી લાઇફ આપવા, ગુજરાતને ન્યૂ મટીરિયલ્સ અને સર્ક્યુલર ઇકોનોમિક્સમાં ભારતનું પાયોનિયર રાજ્ય બનાવવા, ગુજરાતમાં ભારતની પહેલી કાર્બન ફાઇબર ફેસિલિટી હજીરા ખાતે સ્થાપિત કરવાની વાત કરી હતી. તેમણે કહ્યું કે બે હજાર છત્રીસ ઓલિમ્પિક માટે રિલાયન્સ ફાઉન્ડેશન રાજ્યમાં રમતગમતના વિકાસ પર ફોકસ કરશે. આગામી પાંચ વર્ષમાં રાજ્યમાં રૂપિયા બે લાખ કરોડનું રોકાણ કરશે અદાણી જૂથ. આ રોકાણ રાજ્યમાં ગ્રીન એનર્જી અને રિન્યુએબલ એનર્જી ક્ષેત્રોમાં થશે. અદાણી જૂથના ચેરમેન ગૌતમ અદાણીએ બુધવારે વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં જણાવ્યું કે આ રોકાણથી રાજ્યમાં લગભગ એક લાખ પ્રત્યક્ષ અને પરોક્ષ નોકરીઓનું સર્જન થઈ શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે કંપનીએ સમિટની છેલ્લી આવૃત્તિમાં રૂપિયા પંચાવન હજાર કરોડનું રોકાણ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આમાંથી કંપનીએ રૂપિયા પચાસ હજાર કરોડથી વધુનું રોકાણ કર્યું છે. કંપની હાલમાં ત્રીસ જીડબ્લ્યુની ક્ષમતા સાથે કચ્છમાં ગ્રીન એનર્જી પાર્કનું નિર્માણ કરી રહી છે, જે પચીસ ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારમાં ફેલાયેલ છે. વાયબ્રન્ટ ગુજરાતમાં બુલેટ ટ્રેનનું મોડલ રજૂ કરાયું છે. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી આ બુલેટ ટ્રેનની ખાસિયતોની જો વાત કરીએ તો તેમાં કુલ દસ કોચ હશે, જેમાં છસો નેવું પેસેન્જર્સને બેસવાની ક્ષમતા હશે. ટ્રાફિક વધશે તો કોચની સંખ્યા વધારીને સોળ કરવામાં આવશે. આ ટ્રેનની ઓપરેશનલ સ્પીડ કલાકના ત્રણસો વીસ કિલોમીટરની હશે. ટ્રેનમાં ફર્સ્ટ ક્લાસની પંદર બેઠકો, બિઝનેસ ક્લાસની પંચાવન, સ્ટાન્ડર્ડ ક્લાસની છસો વીસ તેમજ કોચ દીઠ સિત્તોતેરથી ઇઠ્યોતેર બેઠકો હશે. તમામ કોચમાં સીટ ઉપર સામાન મૂકવાની જગ્યા હશે. ટ્રેનમાં લેપટોપ અને મોબાઈલ ચાર્જિંગ માટેની સુવિધા હશે. દરેક કોચમાં સીસીટીવી કેમેરા હશે અને આગામી સ્ટેશન વિશે માહિતી માટે પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમ પણ હશે.
કોચિંગ ક્લાસ હવે જાહેરાતો કે અન્ય માધ્યમથી સો ટકા પ્લેસમેન્ટ આપવાનો દાવો નહીં કરી શકે. સાથે પ્રિલિમિનરી કે મેઇન પરીક્ષામાં પાસ થવાની ગેરંટી પણ નહીં આપી શકે. આ અંગેની ગાઈડલાઇન્સ પર સરકાર કામ કરી રહી છે. ગ્રાહક બાબતોના કેન્દ્રીય મંત્રાલયે કોચિંગ ક્લાસ દ્વારા કરવામાં આવતા ભ્રામક દાવાઓ સામે કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. આ અંગે ગ્રાહકલક્ષી બાબતોના વિભાગના ડિરેક્ટર રોહિત સિંહની આગેવાની હેઠળની એક સમિતિ કામ કરી રહી છે. વિભાગ દ્વારા ગયા વર્ષે વીસ જેટલા આઈએએસ કોચિંગ સેન્ટર્સને નોટિસ ફટકારવામાં આવી હતી. ટેકનિકલ ગૂંચવણને કારણે ખરીદનારા અને વેચનારા વેપારીને એક જ વસ્તુ પર બે વાર જીએસટી ચૂકવવાના મામલે વેપારીઓએ જલ્દી ઉકેલ લાવવાની માંગ કરી છે. માલ વેચનાર વેપારી માલ વેચાય અને તેના ભાગનો જીએસટી ભરે છે. જ્યારે માલ ખરીદનાર વ્યક્તિ કે વેપારીનો જીએસટી નંબર સસ્પેન્ડ થયો હોય ત્યારે માલ વેચનારને ઇનપુટ ટેક્સ ક્રેડિટ નથી મળતી. વેપારી ત્રણ રિટર્ન ફાઇલ ન કરે તો તેનો જીએસટી નંબર સસ્પેન્ડ થાય છે, જ્યારે ફરી નંબર મેળવવામાં છ મહિના જેટલો સમય લાગે છે. આવા સંજોગોમાં ફરી માલ વેચનારને ટેક્સ રિબેટ નથી મળતું અને એક જ વસ્તુ પર માલ ખરીદનાર પણ નંબર આવ્યા બાદ ટેક્સ ભરે છે અને વેચનાર પણ ભરે છે. વેપારીઓએ આ ડબલ ટેક્સમાંથી છુટકારો મેળવવા સરકારને વિનંતી કરી છે. પંજાબ નેશનલ બેન્કે એક મહિનામાં બીજી વાર FD પર વ્યાજ દરો વધાર્યા છે. આ વખતે બેન્કે એંશી બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આવા સંજોગોમાં હવે એફડીમાં રોકાણ કરનારાને વધુ રિટર્ન મળશે. આ વધારો બે કરોડથી ઓછી રકમની FD માટે છે. નવા દરો આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયા છે. અગાઉ પીએનબીએ પહેલી જાન્યુઆરીએ કેટલીક મુદતની થાપણો પર પિસ્તાળીસ બીપીએસ સુધીનો વધારો કર્યો હતો. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.